sabarkanthaમાં સંગઠિત આર્થિક ગુનાઓ સામે ગુજસીટોક હેઠળ કડક પગલાં, સિકંદર લોઢા ગેંગ વિરુદ્ધ ગુનો દાખલ. સાબરકાંઠા જિલ્લામાં વધતા આર્થિક ગુનાઓ તેમજ સંગઠિત ગુનાહિત ચક્રોને નાબૂદ કરવા ગુજરાત સરકાર સજાગ બની છે. સાબરકાંઠા જિલ્લાના પોલીસ અધિક્ષક ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ આઈપીએસના માર્ગદર્શન હેઠળ આ પ્રકારના ગુનાઓ પર અસરકારક નિયંત્રણ લાવવા સ્પષ્ટ દિશા નિર્દેશ આપવામાં આવ્યું છે. તેના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી સાબરકાંઠા દ્વારા ગુજસીટોક એક્ટ 2015 હેઠળ કુખ્યાત સિકંદર લોઢા ગેંગ વિરુદ્ધ ગંભીર ગુનો નોંધાયો છે. પાસપોર્ટ અને વિઝા કન્સલ્ટિંગના નામે વિશાળ છેતરપિંડી. એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસી સાકરિયાના જણાવ્યા મુજબ, સિકંદર લોઢા ગેંગ વર્ષોથી પાસપોર્ટ કન્સલ્ટન્સી અને વિદેશી નોકરી આપે તેવી કંપનીઓ ચલાવી આર્થિક નબળા વર્ગના લોકો સાથે મોટી છેતરપિંડી કરતો હતો. ગેંગના મુખ્ય સભ્યો નીચે મુજબ છે: સિકંદરભાઈ સલીમભાઈ લોઢા, લાલપુર, હિંમતનગર; સમાન સિકંદર લોઢા, લાલપુર, હિંમતનગર; હસીબ અબરાર લોઢા, નવલપુર તાજપુરી; સીમાબેન સિકંદર લોઢા, લાલપુર; આસિફ ખાન મહેબૂબ ખાન પઠાણ, મીરા રોડ, મુંબઈ, મૂળ મહેસાણા; તરબેજ ગુલામરસુલ ઉમર કશ્મીરી, મુંબઈ; મનીષ ઉર્ફે કુમાર હરગોવન પટેલ, ન્યૂ દિલ્હી, મૂળ પાટણ. આ ગેંગે જુદા જુદા શહેરોમાં Sikandar Lodha International Private Limited, Royal International, Success Overseas, World Tour and Travellers, Viva Travels, Tazeen Travel Company, Shaan Overseas જેવી કંપનીઓ ખોલી હતી. સોશિયલ મીડિયા દ્વારા આકર્ષક જાહેરાતો કરી વિદેશમાં ઊંચા પગારની નોકરી આપવાની લાલચ આપી માનવીઓ દીઠ રૂપિયા 2.50 લાખથી રૂપિયા 9 લાખ સુધી વસૂલ કરવામાં આવતા. લોકોના અસલ પાસપોર્ટ અને એડવાન્સ રકમ મેળવી પછી શંકાસ્પદ અને ખોટા ઓફર લેટર આપી અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને છેતરવામાં આવતા હતા. આ ગેંગના સભ્યો સામે અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાયા હતા. પોલીસે તેમની અટકાયત કરી પૂછપરછ કરી અને તહોમતનામા મૂક્યા હોવા છતાં જામીન મળ્યા બાદ તેઓ ફરી નવી છેતરપિંડી શરૂ કરતો હોવાથી જિલ્લા પોલીસ દ્વારા ગુજસીટોક હેઠળ કાર્યવાહી અનિવાર્ય બની હતી.